કેમ બાકી રોટાવેટર હાલે કે નહીં? હે, રોટાવેટર હાલે ને?
હમ તો એકદમ રૂટી હોય.
એક કામઠા માણસ છે અહીંયા ભેહું લઈને આવે, એક જ Gamdu માણસ જો આમ હું લેખીમાં. આ ભાઈ કે હમણાં પાણી ટાંકા બહુ ખૂટી, આમ જો આ નોડા આવે દેખાય ભાઈ, ટાંકા ખૂટી જ જાય ને, કઈ હાલતો કર્યો. વાહ વાહ લેખીમાં ખપ એમાં મેં ખપારી પણ તારા જેવી ઘોડી થઈ ગયેલી.
કામ
આમ કહેતો જો જો આવો આવો લખીમાં.
તો ખરી ગયો. હું તો જોવા આવી.
હા ભાઈ તું બોલ લે પેલા કાગડા સબસ્ક્રાઈબ કરવાનું કહી દે. જો ભાઈ કીધું કીધું. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારમાં આપણે ઘરે ફર્યા છે. હું તમને અત્યારે મેં કામઠા માણસોને તમને બતાવું જે બહુ કામ કરતા હોય આખો દી. જોઈ લો કેમ બાકી રોટાવેટર હાલે કે નહીં? હે, રોટાવેટર હાલે ને?
હમ તો એકદમ રૂટી હોય.
એ અહીં પગોમાં તું એમાં હવાના પોરમાં હા તો હોય જા મારે મગજ આપણી ખબર છે ને,
હમ.
જોઈ લે. આ આ બાસકામ તમે કહેતા કામ છે, તો આ બાસકામ છે ને માંડવી છે, આપણે વીણવાની હોય ને એ બધી આ બાસકામ છે. આ એટલા એટલા બાસકા ભર્યા ને વાં જો આ બાસકું ભર્યું, એ બધી વીણાની છે. આ બધી હારી માંડવી આપણે અહીંયા છે ને આ બધી બિયારણની છે. એક કામઠા માણસ છે અહીંયા ભેહું લઈને આવે, એક જ Gamdu માણસ જો આમ હું લેખીમાં તો વાં ખપારે હાલે, દાતા વગરની ખપારે હાલે ટાણે ભાઈ. સવાર સવારના પોરમાં ભાઈ અમારે જવા કામના ધબધબાટી છૂટતી હોય, આખા ફેમિલી મેમ્બર બધા કામમાં જ વેર ગયા હોય. વાહ વાહ લેખીમાં ખપ એમાં મેં ખપારી પણ તારા જેવી ઘોડી થઈ ગયેલી.
કામ
આમ કહેતો જો જો ખપારી તારા જેવી છે મમ્મી ઘોડી ખરવા માંડ્યા ને એમાં નહીં ખરા મમ્મી,
તો ખરી ગયો. આમાંય દાતા ખરવા માંડ્યા. પૂરું. હમ એમાં ફેર નહીં પડે એમ કે?
દાંતું તારા નહીં પડે.
નહીં પડે એમ કે? તો તો તો
દાંતુમાં તો લોઢાનો વાયસર મોઢામાં લીધો ને તો ભૂહી નાખે છે.
અરે હા, એ સચ્ચા
મમ્મી હાંજી કામ તું કીધું? હા સચ્ચા સચ્ચા ને પછી કામ પાછી બોલ.
એ હું છું એક ભી તોડાવી આછું ભી હું ઊભી છું ને ઉસનું એરે ને નહીં કુમાર કિરણ કે કે ફૂઈ કઈ હાવજ લાગે કે બાથરૂમ ના પાછળ હું કા આછું ભી હું કે ઉસું એરે એ તો ધોડી ધોડીને બે ગળી વરસાદ તો ભણા ઉટકતે ઉટકતે દોડીને ભાગી કે આની પછી એક ડેલે થી આવી છે તું એ તો રસોડામાં કરી ગયું.
હા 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 તમે કે હાવજુ કરી ગયા ઠરિયામાં આ બાઈ
અરે આવ્યું આવ્યું ફોહલ્યું.
બાયું ને હું હું તો સીધો ઢારિયામાં વહી ગયો. ક્યાં છે હાવજ? આપણે થોડાક બે હાવજ જ છે ને કેવું, પણ નબળો છે હમણાં, ખાવાનું ઓછું મળે ને એટલે. કઈ વાંધો નહીં ભાઈ, અમે છે ને થોડીક વાર પછી આપણે જવાનું છે વાડીએ, તો વાડીએ જઈને બ્લોગને કન્ટિન્યુ કરીએ. તો ભાઈ આપણે વાડીએ પહોંચી ગયા છે. વાડી એટલે છે ને આપણે ઘરને પાછળ જ આ ખેતર આપણું છે. તો હજી છે ને ભાઈ ઓલું એટલું ભરાણું જો ઓલી સાઈડ અહીંયા તો જો વાં એટલું બાકી છે, એટલા ખૂણા સુધી આ ખેતર પાવું એટલે ભાઈ બહુ અઘરું, કારણ કે આ ખેતર અનલિમિટેડ પાણી લે એમ, ખેતરથી પણ વધારે પાણી લે. જોઈ લો ક્યારે પાણી હલતું નથી, પાણી પણ એવું નહીં કે ઓછું આવે. જોઈ લો ભાઈ પણ આ ખેતર પાણી બહુ લે, પણ ઉત્પાદન અહીંયા જે મળે ને, મને ખ્યાલ મુજબ આવું ઉત્પાદન અને આવીને જમીન છે ને લગભગ ત્યાં જિલ્લાની અંદર ક્યાંય નહીં હોય. આજુબાજુમાં જે ગામમાં જમીનો છે ને જોરદાર, બે બે ખાંડી માંડવી અને નારિયેળીમાં એક નંબર. જોઈ લો, આમાં નારિયેળ પાડી ગયા પાંચ છ દિવસ છે તો જોજો તો ફૂલ ફાલ આવે ભાઈ, જોરદાર જમીન છે. આ ભાઈ કે હમણાં પાણી ટાંકા બહુ ખૂટી, આમ જો આ નોડા આવે દેખાય ભાઈ, ટાંકા ખૂટી જ જાય ને.
તો તમે કરો ના અકડી
કઈ હાલતો કર્યો હાથું કે ના લીલા, જો મારા હાથ જોઈ લે, ક્યાં હાથ આ જો લીલા હાથું છે, તું જ હતી નળ ચાલુ કરવા વાળી. ને આજે ભાઈ મસ્ત એવું જમવાનું શાક ને રોટલા ને બનાવી નાખ્યું ને હળદર હતી ઘરની, હળદર હતી પીરી હળદર, એ હળદર હતી એ પણ પીરી હળદર, એ પછી ઘરની જ હતી, ઘરની હતી, સારી જ નથી મસ્ત ઘરની હળદર રાખી ભાઈ અમે ખાવા સારું એકચ્યુઅલીમાં. હવે ચા મસ્ત મજાનો બનાવીને કે આપણે જવાનું છે વાડીએ, મજૂર આઠ દસ ને ચા લઈને. તારા આવવાનું છે કે હે? આ આ જતીને આવ્યું ને કેટલે બે વર્ષ થઈ છે ને, દોઢ વર્ષ થયું અમારા લગ્ન છે ને, હજી એક દી ખેતર નથી જોયું કે આ ખેતર આપણું કયું ખેતર ક્યાં આપણું છે, જોયું તે?
આખા જોઈએ.
આખા કઈ નથી જોયા. એક ખેતર આટો મારો જેટલા રામડા ખાવા ગયા ખેતરો નથી જોયા, બોલો લગ્ન છે ને બે બે વર્ષ થવા. તો ભાઈ પહોંચી ગયા છે વાડીએ ને વાડીએ જાય છે પાણી. અહીંયા છે ને વાડીએ એક ભાંગલો તૂટલો ખાટલો પડ્યો હતો, જો આમાં ગોખા સહી સારી કર્યું, બે હવા દે તો વાંધો નહીં, આગળ સીધું હેઠો ઘર કહીએ. વાંધો આપણે ટુ વ્હીલ પડી ત્યાં હીરે રાખી આ ખાટલો ને એને વાડીએ બેસી આરામથી. આપણા લખીમાં આવે મગફળી વીણીને, હું અહીંયા હું અહીંયા પાણી વાળું ને લખીમાં આમથી મગફળી વીણીને આવે,
આ કાપી આમ લઈ જવાય કે અહીં નાખી દેવાય?
તો અહીંયા પછી ધીરે ધીરે હારી લે. આ લુગડા બગડી જાય. તો મારા ધોરા કલરનો શર્ટ છે આ, આ જો મેં કાપ્યું, આ બધું કૂસો મેં કાપ્યો, એ હું આને લઈને જતા લુગડા બગડી જો આમાં સવારે છોટી જાય, અહીં જાય તે નાખતો એમ બે બે રાડા.
હા, નકર છે ને આખે. હમ હાને ટાણે નાખી દે એમ ને. લઈ લઉં બેગ તો લુગડા બગડશે.
લુગડા તારે ક્યાં નવા છે મમ્મી? આમ પણ
મારા આ તો ખેતીનો ડ્રેસ છે,
ખેતીનો આ ડ્રેસ આમ તો મારો છે, હું નર્સિંગ કરતો ને એનો છે મમ્મી ડ્રેસ.
એ તો
હે
જોઈ નહીં તારે કાઢેલું હું પહેરું.
હાલ લે એ તેમાં અહીંયા શું હોય ને આપણે આ ખાલી એટલા ચારા બાકી રહ્યા.
એક બુસ્કોટ રેઠ મને લઈ દેતા,
તારે રહેવા નથી મમ્મી, ખોટી થામાં
એક માણસ બુસ્કોટ ન લઈ આવી દે.
લેવો બોલ.
હવે કામ મોસમ પૂરી થઈ ગઈ, હવે તો આપણે બે દી રહ્યા.
હા તારે લેવું પાલી. હાલો તો અમે જમવાનો ટાઈમ થયો, કંઈ એક વાગી ગયો. જો બધે જમવા જાય મજૂર છે ને ટૂંકમાં એમ મગફળી વીણે. લખીમાં જો મેં ભારો ઉપાડ્યો. વાહ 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 લખીમાં.
લેખી માની તો છૂટકા વિનાનું, એ લેખી માની છૂટકા વિનાનું ઉપાડવો જ પડે.
હે હાલો તો ભાઈ જમતા આવી પેલા. તારે જમવા જવાનું છે કે?
હા હાલો,
હાલો જવાનું છે જમવા. ઘરે આવ્યો ભાઈ જમવા, જમી લીધું છે મસ્ત મજાનું. હું હે ને અગિયાર વાગે હતો ને ત્યાં પારસી કરતી હતી. અને કેટલા ટાઈમ થયા? પૂણા બે થયા, હજી પારસી કરે. કેટલા બાકી હતા પારસી કરવાના
આ તમારે જાત્રાના પડ્યા.
જાત્રાના? હજી પીડા તો આ કેટલા? એક શર્ટ, બે, ત્રણ, ચાર, વાંધો પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તર શર્ટ છે કે?
ધન્યવાદ.
તમે લો ને, દાદા છે તો લેવા દો.
ગરીબ માણસ. પણ ખરેખર હું ઘરે છે ને કપડાં મારા કોઈ હારા જ ન આવા જ પહેરતો હોય, કારણ કે આ છે ને દસ મિનિટની અંદર તમારા કપડાં કંઈ મેલા થઈ જાય કે નક્કી ન રહે, કારણ કે કામ જ એવું આવી જાય મારે. કામ બધી ક્ષેત્રમાં જવાનું ને, બરાબર ને? પછી હું કહું કે બાઈક તો સીધી રહીને ક્યાં ઘડી ઘડી કપડાં મેલા કરાવવા. કંઈ વાંધો નહીં, મસ્ત મજાની પારસી કરીને કે હજી મારે છે ને કાલ કે પ્રમદી કપડાં લેવા જવાના છે લોકો, એક બે જોડ દોરા કંઈકમાં લે કપડાં, પછી જૂના મને ગમે નહીં.
તો મારે લેવા.
તારે લેવા કંઈ વાંધો નહીં.
તો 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 લેવા દે.
એમ એ કાલે માંગરોળ જવું ને ટાઈમ મળે તો. આજ આજ જવાનો તો માંગરોળ, તો ભાઈનો ફોન આવ્યો, એ કે હું અમે સાંજે આવી તું પાણી વેચી એટલે કે આખો પ્લાન મારો તો ફેલ. બાકી અમારે માંગરોળ જવાનો તો કાર છે, થોડી ઘણી ખરીદી કરવા છે મારે, બે ત્રણ શર્ટ લેવા. વ્લોગ લાંબુ થઈ જાય. તો ભાઈ વાડીએ પહોંચી ગયા ને અડધી કલાક જેવું થઈ ગયું. પપ્પા ચા લઈને આવ્યો તો ચા દઈને પપ્પા જામ ગયા. આગળ મજૂર દેખાય બધા અહીંયા મગફળી વીણે ને આપણે અહીંયા ભાંગલા તૂટલા ખાટલામાં જા ગોખાવાળા ખાટલા બેઠા બેઠા ચા પીએ ને પાણી વારીએ, બધું ભેગું કામકાજ હાલે ભાઈ. અને આજે છે ને ખાસ એક વ્લોગ અપલોડ કરવાની જોરદાર મજા છે, કારણ કે અહીં છે ને ફાઇવજી નેટવર્ક આવે જોરદાર. હાલો પહેલાં ચા પી લઈએ. આવો આવો લખીમાં.
હું તો જોવા આવી.
હા ભાઈ તું બોલ લે પહેલાં. કાગડા ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું કહી દે.
ઈ કે
अबे साले।
જો ભાઈ કીધું કીધું સબસ્ક્રાઈબ કરી લો.
नहीं।
એક જ વાર હોય સબસ્ક્રાઈબ કરવાનું બરદ ભાઈ,
ઘડી ઘડીમાં ન હોય હું
ઘડી ઘડી ન હોય બસ, પાછો ન આવતો. વીણાઈ ગયું કે બાકી છે?
અહીંથી હવે બેહવાનું.
એટલું ખતર રહ્યું ને તો
હા, એટલું હે.
સરસ. લો આપણે આ ચાર કેરા છે, પછી આ ખેતર વાવવાનું છે, આઠ નવ વીઘા છે.
કાલે હવે વીણાઈ જાય.
હું ભાઈ બેઠો બેઠો જ અહીંયા પાણી વાળું, હજી એક બત્તી નવી લેવા જાવ મમ્મી.
હા, લઈએ લઈએ ને કે અહીંયા અધૂરું રહે.
તો બત્તીઓ ત્રણ સાર છે, બગડી ગઈ તમે એક છે બધી ખાવા પીવા બધા વસા રે, તો નવી લેતો આવું.
એમને કાલના મોટર બંધ રહી બતીને લીધે.
હા તે નવી લઈ આવ હાલો તો. ને નહીં તો આ બ્લોગને અહીંયા જ પૂરો કરી દઈએ અને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં.
આને જોતે ને તાર છેલ્લી.
મળીએ કાલે નવા બ્લોગ સાથે. બાય.